Bhavnagar ની બુધેલ ચોકડીની નજીકમાં જ બાયપાસ તૂટી ફૂટી ગયેલો છે. આ બાબતે અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ તંત્ર મૌન સેવી રહ્યું છે. Bhavnagar ના બુધેલથી નારી ચોકડી જતા બાયપાસ સિક્સ લેન રસ્તાની દયનીય હાલત બનવા પામી છે. આ રસ્તે રોજ હજારોની સંખ્યામાં વાહનો સોમનાથથી અલંગ અને અમદાવાદ જતા તમામ વાહનો બુધેલ bhavnagar બાયપાસ નારી ચોકડી સિદસર રોડ પરથી પસાર થાય છે. આ રસ્તે બાવળોની સાઈડ સાંકડો રસ્તા પર ફૂટ ફૂટના ખાડા પડી ગયેલા જોવા મળી રહ્યા છે. ઘણા સમયથી રસ્તો તૂટેલો હોવા છતાં પણ જવાબદાર તંત્ર કોઈ પગલાં ભરતું નથી. મોટા મોટા નેતા, અધિકારીઓ આ રસ્તા પરથી પસાર થાય છે ત્યારે તંત્રના કાન ખેંચનાર કોઈ જોવા મળતું નથી. રાહદારીઓ ખરાબ રસ્તાના કારણે દુઃખી થાય છે. સ્થાનિક રાહદારી અજયસિંહે જણાવેલું કે ઘણા સમયથી રસ્તા પર આ ખાડા પડી ગયેલા છે, છતાં સરકાર દ્વારા જવાબદાર તંત્ર પાસે કોઈ આશા રાખવામાં આવી રહી છે, જે નઠારી સાબિત થઈ રહી છે. ચિરાગ બી જોશી દ્વારા જણાવાયું કે હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે ત્યારે તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. ડિજિટલ માધ્યમથી ઉચ્ચ રજૂઆતો થયાનું જાણવા મળી રહ્યું છે.
હવે આ ઘણા સમયથી હું આ રસ્તે હાલું છું. આપણે આ બુધેલ બાયપાસ અમદાવાદવાળો રસ્તો હવે 5-7 વર્ષથી તો હું જોઉં છું. એમ્બ્યુલન્સ, નાની રિક્ષાઓ, હોન્ડા હાલી શકે એવી પોઝિશન નથી આ રસ્તો. હવે સરકાર કાંઈક પગલાં લ્યો આની ઉપર એમ.
ચિરાગ બી જોશી. તમે જે તસવીર જોઈ રહ્યા છો એ બુધેલથી નારી ચોકડી સિદસર, જે bhavnagar અમદાવાદ હાઈવે, જે તળાજા બાયપાસ રસ્તો જેને કહેવાય છે, એમાં પુલ પાસે તો એટલા બધા ગાબડા પડી ગયા છે અને બાયપાસ રસ્તોમાં ઝાડો ઉગેલા છે, ટૂંકો રસ્તો છે, હજારોની સંખ્યામાં વાહનો ત્યાંથી પસાર થાય છે, છતાં પણ તંત્ર દ્વારા ઘણા વર્ષોથી આમની આમ સ્થિતિ છે. થોડા ઘણા રસ્તા સુધારો થયો છે, પણ જે બાયપાસ રસ્તાના પુલમાં જે ગાબડા પડ્યા છે, કોઈ એમ્બ્યુલન્સ નીકળે દર્દીને લઈને તો એ દર્દી કેવી રીતે જીવી શકે? આટલી બધી હદે ફૂટ ફૂટના ગાબડા છે, કોઈ દરકાર નથી. અને મેં જોયું છે કે ઘણા એવા પદાધિકારીઓ અને અધિકારીઓ લૂચણિયા નીકળતા હશે કે જે પૈસા કમાવાના મદમાં પડ્યા છે, પણ આવા જે રોડ રસ્તામાં ગાબડા પડ્યા છે, સામાન્ય જવાબદાર તંત્ર આ બાબતે યોગ્ય કરે એવી રાહદારીઓમાં માંગ ઉઠવા પામી છે. ચિરાગ જોશી, rajula.